જર્મનીમાં જયશંકર અને રશિયામાં ડોભાલ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. યુક્રેન યુદ્ધમાં શાંતિ પુનઃસ્થાપિત કરવાની તૈયારી. જર્મનીમાં જયશંકર અને રશિયામાં ડોભાલ. સવાલ એ કે શું ભારતની રહેશે મોટી ભૂમિકા? બાંગ્લાદેશમાં તગલખી ફરમાન, અઝાન સમયે હિન્દુઓ પૂજા કીર્તન કરી શકશે નહીં. ઇસ્લામિક ચેરિટી હોમમાં જાતીય શોષણનો પર્દાફાશ, પોલીસે 400 બાળકોને બચાવ્યા, મૌલવીઓ સહિત 117ની કરી ધરપકડ. ભારતને અમેરિકા પાસેથી મળ્યા શક્તિશાળી હથિયાર, પાકિસ્તાન અને ચીન થરથર કાપશે. કેનેડા આ વર્ષે વિદ્યાર્થીઓને અપાતા વિઝામાં 50%નો કાપ મૂકશે. અમેરિકામાં મંદીની આગ ઓલવવાનું નામ નથી લેતી. એક કે બે નહીં પણ 452 કંપનીઓનું દેવાળું ફૂંકાયું. અમદાવાદના સરખેજમાંથી ઝડપાયું 1 કરોડ રૂપિયાનું ડ્રગ્સ, ટાયરમાં સંતાડીને કરતા હતા હેરાફેરી. રશિયા અને યુક્રેને વાટાઘાટો કરવી પડશે, તેમને જરૂર હોય તો ભારત સલાહ આપશે, એસ જયશંકર. મોદીની ચૂંટણી સભા પૂર્વે ડોડા નજીક ત્રાસવાદી ઘૂસણખોરી નિષ્ફળ, મોટી સંખ્યામાં શસ્ત્રો, વિસ્ફોટકો ઝડપાયા, બે આતંકવાદી ઠાર. સર્વે અનુસાર 10માંથી 9 નાગરિક મોદી સરકારના નવા વકફ બિલનું કરે છે સમર્થન. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.